Surat crime બ્રાન્ચે નાસતા ફરતા તેમજ પેરોલ જમ્પ આરોપીઓને પકડવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હતું, જે અંતર્ગત ગંભીર ગુનાઓમાં વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી નાઓની રાહબરી હેઠળ જનરલ સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન જનરલ સ્ક્વોડના પોલીસ માણસોને બાતમી મળી હતી. બાતમીના આધારે સુરત શહેર અડાજણ પાટિયા બાપુનગર ઝુંપડપટ્ટી પાસે ચાની દુકાન પાસેથી આરોપી ફિરોઝ રહીમ પરિયાણાની ગોરાટ રોડ ખાતે ઝડપી પાડ્યો હતો. હાલ પકડાયેલ આરોપીએ તેમના સહારોપી સાથે મળી ફરિયાદીને દર મહિને પંદર વીસ હજાર કમાઈશ તેવી લોભામણી વાતો કરી ફરિયાદીના નામથી સિલ્વર એન્ટરપ્રાઇઝ નામથી પેઢી ખોલી ફરિયાદીના નામાનો ભાડા કરાર કરી ફરિયાદીના ડોક્યુમેન્ટ પર અલગ અલગ બેંકમાં બેંક એકાઉન્ટ ખોલી કોરા ચેકો ઉપર ફરિયાદીની સહી કરેલી તે ચેકો તથા એટીએમ કાર્ડ બંને આરોપીએ તેમની પાસે રાખી ફરિયાદી સાથે ચીટિંગ કરી નાસી ગયો હતો, જેથી આરોપીઓ વિરુદ્ધમાં ઉપરોક્ત ગુનો નોંધાયો હતો. સદર ગુનામાં હાલ પકડાયેલ આરોપી પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો, જેને બાતમીના આધારે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.